કેમ છો મિત્રો? મજામાં ને? અને હા મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ખેતરમાં. જો અત્યારે અમારા માણસો આવી જશે જો ડોગર વાળવા.
અને હા મિત્રો, આજે અમારે વારવાની હતી ડોગર, તો ફાઇનલી આજે અમે ડોગર ચાલુ કરી દીધું છે, મુહૂર્ત કરી દીધું નહીં સાક્ષી?
હા.
અને સાક્ષી જો અમારા બધા માણસો આવ્યા, ડોગર વારી છે. અને હા જો અત્યારે બધા ચા પીવા બેઠા છે. જો અમારા બધા ફાઇનલી બધા ચા પીવા બેઠા.
હમ. અને હા, અમારા દાદી ઘેર રજવા રહે.
હા, ઘેર જમવાનું બનાવે છે, એમના મમ્મી એમ બધું આવી ગયો છે. ડોગર ફાઇનલી તૈયાર થઈ ગઈ. તો આજે સાક્ષી એમ બધો આવી ગયો ખેતરમાં ડોગર વારવા.
હમ.
જો મજા આવશે ને સાક્ષી વારવાની?
હા પપ્પા, મજા આવશે.
હા, જો સાક્ષી પણ ડોગર વારવા આવી ગયો છે. તો એ બધા બેઠા છે ચા પીવા. ચા તો જોઈએ જ આપણે, હે ને સાક્ષી? બેઠા બધા બધા ચા પીવે છે. અમારા ભાઈઓ જો મસાલા ખાય, મસાલા વગર તો કંઈ કામ જ ના થાય. હું કેવું પપ્પા? જો સામે મસાલો ખાય છે મારા પોપટભાઈ.
પીઓ પીઓ પીઓ
પોપટભાઈ, ચા બા પીધી કે નહીં?
પીઓ.
જો પોપટભાઈ તો ચા પીધી.
લાવો, હું
અને અમારા કાકી જો બધા ચા પીવા બેઠા છે. સાક્ષી તે પીધી કે નહીં?
પીધી.
તો આવી રીતે જો અમે તો ખેતી કરીએ છે, પણ સાક્ષી ના પાડે, પણ સાક્ષી કે મારે ડોગર વારવી જ છે. જો સાક્ષી પણ ડોગર વારવાની મજા આવે ને.
પપ્પા, મજા આવશે.
જો <laughs> દેખાય એમ ભૂત બાવા જેવા બની જશે. પણ જો અમારે તો ગામડામાં તો ખેતીનું કામ કરો એટલે બધું આવું જ હોય, અમારો કોઈ શોખ ના હોય. હું કેવું સાક્ષી?
હમ.
જો સાક્ષીને એવું કોઈ શોખ નહીં. જો આટલી વારી છે, જો બે બે વીઘા જેવી છે ડોગર એટલે જો.
આજે અમે હિના એમની સાથે ગયા, એમની પરીક્ષા હતી ને પપ્પા?
હા, સાચી વાત. અને હા, હિના કિસ્મત ગયો છે સ્કૂલમાં, આજે એમને પરીક્ષા ચાલુ છે. સાક્ષી કે મારે આજે જવું નથી, તો આજે સાક્ષી ઘેરે રહી. અને આજે જો ડોગરનું કામ ચાલુ છે. અમારે તો ગામડામાં આવું બધું હોય.
હા. અને હા, હું તો ખેડૂતની દીકરી એટલે મહેનત તો કરવી પડે, પકવવું પડે, નકર શું ખાવા મળે?
ખેત સાચી વાત, ખેતી તો કરવી પડે. હા, અને હા, તમે પણ કોણ કોણ ખેતી કરે છે એ કોમેન્ટમાં લખજો, ભૂલતા તો નહીં.
એ પણ કોમેન્ટમાં લખ. હમ. અને હા, અમારા દાદા ખેતી જ કરતા.
સાચી વાત, દાદાના દાદા ખેતી કરતા, અમે પણ ખેતી કરીએ છીએ. અમારે તો ગામડામાં આવું બધું હોય. તો ફાઇનલી મિત્રો જો અત્યારે આટલું વારી છે ડોગર, મસ્ત ડોગર થઈ છે. તમે પણ કોણ કોણ ડોગર કરે છે, કોણ ખેતી કરે એ કોમેન્ટમાં લખજો.
લગ્યો.
સાક્ષીનો આજે તો વારો હજ, મજા આવે છે, જબ્બર મજા આવે છે ને.
મજા આવશે.
હમ તો અત્યારે અમે બધા ચા પીવા બેઠા છે. ત્યાં ચા પીધી ને સાક્ષી? હમ.
અને આટલી પડી ગઈ છે નહીં પપ્પા?
અને હા મિત્રો, અત્યારે જો આ ડોગર પડી ગઈ છે આટલી, પણ કંઈ નુકસાન જેવું નથી, પાકી થઈ ગઈ ડોગર. જો મસ્ત ડોગર, બે અઢી વીઘા છે ડોગર.
હા.
જો આ દોરું દોરું શું કહેવાય સાક્ષી?
બગલો.
હા, જો બગલો કહેવાય, કઈ જીવજંતુ બે નહીં ખાય.
હમ.
જો
અને હા, હું તો ખેડૂતની દીકરી હું, મહેનત તો કરવી પડે.
હમ મહેનત ખેતી તો કરી પર આપણા દાદાના દાદા પણ ખેતી કરતા, અમે પણ ખેતી કરીએ.
હા, અને કોણ કોણ ખેડૂત એ પણ કોમેન્ટમાં લખજે.
હા હા, સાચી વાત કરી.
આપણે તો રાજા કહેવાય.
હા વાહ Sakhsi, જો ખેડૂત એક રાજા કહેવાય, ખેતી કરવી પડે. હે, આ તો બાપ દાદાનો વારસો કહેવાય, એટલે ખેતી તો કરવી પડે.
હમ
અત્યારે મોંઘવારી કેટલી છે, અનાજ વેચતા તો કેટલું મોંઘું થઈ ગયું છે બધું. તો મિત્રો તમે ફાઇનલી કોમેન્ટમાં લખ્યો કોણ કોણ ખેતી કરે છે. અમે તો આવી મજૂરી કરીએ છે, બરાબર?
હા
આ તો આપણી જ મજૂરી, હે, કોઈના ગુલામ નથી આપણે.
હા, આપણે કોઈના ભૂલ
હા જો બધો અમારો પરિવાર જ છે, ઘરનો છે બધો. ચા પીવા બેઠો છે. Sakhsi ચા કોને મેલી?
ને
અરે વાહ, આદુ બાદુ નાખી ને. જો Sakhsi ચા પોતે મેલા, બાએ બધું શીખવાડ્યું છે, તો Sakhsi ચા લઈને આવી ગયા છે. બધા બેઠા ચા પીવે છે. અને બાપુજી,
એ ઘેર
જો બાપુજી ગયા ને, એમને થોડી તકલીફ છે, પગ થોડું ખસી ગયું નહીં, પાટો બોધ્યો છે, એવા ઘેર છે. અમે બધા આવી ગયો છે ખેતર.
પાડીએ જીમ કરીને.
હા, ભેંસે ઢહેર પાડ્યા હતા નહીં.
વિડીયો કેવો લાગે કોમેન્ટમાં લખજો. અમારો વિડીયો આટલા પૂરો કરીએ છે.
હા મિત્રો, કોમેન્ટમાં લખજો અમારો વિડીયો કેવો લાગ્યો અને અમારી ખેતી એ પણ કેવી લાગી એ કોમેન્ટમાં લખી દેજો. અને કોણ કોણ ખેતી કરે Sakhsiએ કહ્યું તો કોમેન્ટમાં લખજો, તો અમને પણ ખબર પડે કે કોણ કોણ ખેતી કરે છે.
હા,
જો Sakhsi નકર જબ્બર, હા જોયું, Sakhsi તો જબ્બર રીચ, તો કોમેન્ટમાં લખી દેજો.
બીચરા હો.
ચલો, રાધે રાધે.
રાધે રાધે.